આવકમાં વધારો નોંધાઈ રહ્યો છે. સતત પાણીની આવકને લઈ માલપુરના વાત્રક અને મેઘરજ તાલુકાનો વેડી જળાશય પૂર્ણ સપાટી પર પહોંચતા અરવલ્લી જિલ્લા સિંચાઈ વિભાગે જળાશયોની પરિસ્થિતિ વિશે વહીવટી તંત્રને માહિતગાર કરવા જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીકને પત્ર દ્વારા જાણ કરી અને સાવચેતીના પગલાં ભરવા જણાવાયું છે. અરવલ્લીમાં અને ઉપરવાસમાં છેલ્લા 2 દિવસથી થયેલા વરસાદના કારણે જિલ્લાના ખેડૂતોની જીવાદોરી સમાન ગણાતા વાત્રક, માઝુમ, મેશ્વો, વેડી જળાશયમાં વરસાદી પાણીની આવક થતાં એક જ રાત્રિમાં ઉપરોક્ત તમામ જળાશયોમાં 21 સેન્ટીમીટર કરતાં વધુ સપાટીમાં વધારો નોંધાયો છે. જિલ્લામાં સૌથી વધુ બાયડના લાંક જળાશયમાં 52 સેન્ટીમીટર એટલે કે અડધો મીટર કરતાં વધુ પાણીની સપાટીમાં વધારો નોંધાયો છે. શનિવારે દરમિયાન મોડાસાના માઝુમ જળાશયને બાદ કરતા ઉપરોક્ત તમામ જળાશયોમાં વરસાદી પાણીની આવક શરૂ રહી હતી. વાત્રક અને વેડી જળાશયના નીચાણવાળા વિસ્તારમાં રહેતા રહીશોને એલર્ટ રહેવા તંત્ર દ્વારા સૂચન કરવામાં આવ્યું છે.
હાલ અરવલ્લી જિલ્લાના કુલ 6 ડેમમાં જળાશયની સપાટીમાં સારી એવી આવક જોવા મળેલ છે, જે પૈકી વાત્રક જળાશય અને વૈડી જળાશયમાં ભયજનક સપાટી નજીક આવતા વહીવટી તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારમાં અવરજવર ના કરવા સારું જણાવવામાં આવેલ છે. ત્યાર ઉપરાંત વાત્રક જળાશયમાંથી અંદાજ સંભવિત 12 કલાકે 20,000 ક્યુસેક પાણી નિકાલ કરવાનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત નીચાણવાળા વિસ્તારમાં વહીવટીતંત્ર દ્વારા અવરજવર ન કરવા માટે જાણ કરવામાં આવેલ છે. તદુપરાંત માજમ જળાશય ખાતે પાણીનો જથ્થો 75% સુધીનો સંપૂર્ણ ભરેલો હોય તે સદર ડેમમાંથી પણ નીચાણવાળા વિસ્તારમાં એલર્ટ કરવામાં આવેલ છે. અવરજવર ન કરવી તે માટે વહીવટીતંત્ર દ્વારા જણાવવામાં આવેલ છે.
વાત્રક અને વેડી નદીના નીચાણવાળા વિસ્તારોમાં અવરજવર નહીં કરવા અને સલામત રહેવા તંત્રએ જનતા જોગ સંદેશ દ્વારા સૂચના આપવામાં આવી છે. અરવલ્લી જિલ્લાના તમામ જળાશયોમાં પાણીની આવકમાં વધારો નોંધાઈ રહ્યો છે, જેમાં વાત્રકમાં 37,365, માસુમમાં 10,594, મેશ્વોમાં 1480 અને વેડીમાં 2000, લાંકમાં 1000 અને વારાસી જળાશયમાં 1200 ક્યુસેક પાણી આવક નોંધાવવા અને સતત પાણીની આવકમાં વધારો નોંધાઈ રહ્યો હોવાને લઈને સચેત રહેવા જિલ્લાવાસીઓને અપીલ કરવામાં આવી રહી છે.